નમસ્કાર મિત્રો, હું સંજય ઠાકોર. આજે હું આવ્યો છું હડોલ ગામે, જ્યાં ઢુસકા બાપજીનું, dhushkavir મહારાજનું મંદિર છે. લોકો ઢુસકા બાપજી એ કહે છે, dhushkavir મહારાજે કહે છે. સાહેબ એકલો છું આ પહાડોમાં. જો આ બધા પહાડો છે, કશું કોઈ પોણી કે કશું કોઈ દેખાતું જ નહીં આટલામાં. અને વીર મહારાજના દર્શન કરવા જઈ રહ્યો છું. અને જો કદાચ થઈને મહારાજ શક્તિ આપે અમને, મહારાજ ઉજાળે, ઢુસકા બાપજી અમને ઉજવાળી, તો ટૂંક સમયની અંદર ઇતિહાસની વાતો ચેનલની અંદર ઢુસકા વીર બાપાનું મૂવી પણ બનાવી રહ્યા છીએ. તો આજે હું ઇતિહાસ માટે આવ્યો હતો કે dhushkavir મહારાજનો ઇતિહાસ શું છે. તો મળ્યો બે ત્રણ જણોને, પણ હજી પાછું આવવું પડશે મને એવું લાગે છે. અને મિત્રો થાકી ગયો છું હું. જો કેસ કેટલા ચડ્યો છું તમને બતાવીશ. બહુ વધારે આવી ગયો છું આ જો. ઓહો હો હો, આ નીચે બહુ વધારે આવી ગયો છું. અને પાણી તો સજ નહીં હોય. બહુ એક બોકરો ચડવાનો છે, પછી પાછો એક ઉતરવાનો છે, પાછો એક ચડવાનો છે. એટલે આ રોડ પણ બનાવ્યો છે, પણ રોડ ચોમાસાના કારણે થોડો ડેમેજ થઈ ગયો છે. એટલે બાઇક તો ઉપર આવે એવું જ નહીં. અડધો સુધી આવે છે બાઇક, પણ પછી નહીં આવે એવું. અને મેં એક કાકો હોમાં મળ્યા મને વાટમાં. મેં એમને પૂછ્યું, કાકા પાણી પીવા માટે? એટલે કોઈ થોડા આગળ જો અને ઝરણોનું પાણી હશે એ પીજો. હવે મને ઝરણોનું પાણી મળી ગયું છે. તમે બતાવે તમને કે જે કુદરતી પાણી ઝરણોમાંથી, ભોખરોમાંથી ક્યાંથી આવતું હોય કોઈ નક્કી નહીં, એ પાણી પીવાનું મને કીધું. હા, આવ્યું પાણી. તમને પાણી બતાવીશ. આ પાણી સરસ પાણી આવે છે, એકદમ ચોખ્ખું છે, ભોખરોમાંથી આવે છે. આટલામાં કોઈ દેખાતું જ નહીં. અને એકલો ફરી રહ્યો છું બાપાના દર્શન કરવા. બાપા સી, હા કોઈ નહીં પણ બાપા તો સી, એ વાત સાચી છે. એટલે થોડી મજા પણ આવે છે, થાક પણ લાગ્યો છે, પણ બાપાનું નામ સાંભળીને થોડી મજા આવી જાય છે. જો મિત્રો, આ પાણી મારે પીવાનું છે આજે. આ પાણી આવે તો જોઈ શકો છો, ઝરણાનું પાણી. આ મીઠું, આ ઓમ નમઃ શિવાય. જય ઢુસકા બાપજી. જોઈ શકો છો પાણી ક્યાંથી આવે છે, પાણી કોઈ ખબર નહીં. આગળ મિત્રો મંદિરના દર્શન કરાવીશ તમને, આવો મારા જોડે જોડે. અને તમે પણ ઢુસકા વીર બાપાને કહેજો કે બાપા ઇતિહાસ મળે અમને અને મૂવી બનાવીએ તમારું. આ પહાડોના અંદર થઈને ઢુસકા બાપજીના મંદિરે પહોંચવાનું છે. તમે જોઈ શકો છો, બહુ ઘણું હજી દૂર લાગી રહ્યું છે મને. અને સમય પણ થઈ ગયો છે, પૂણા પાંચ વાગ્યા છે. હું રિટર્ન ક્યારે વળે તો મને પણ ખબર નથી, કારણ કે પૂણા પાંચ તો વાગી ગયા છે અત્યારે. પણ આજે દર્શન કરીને રિટર્ન જવું મારે. આ કોઈ નદીનો પટ લાગે છે, અંદર ભોખરાની અંદર નદી નીકળે છે. કોઈ દેખાતું નહીં, કોને પૂછું કોને ના પૂછું. ગલત જગ્યાએ આવી ગયો એવું લાગે છે મને. યાર સો ટકા ગલત જગ્યા. આટલા રસ્તો પૂરો થાય છે, હવે એ બાજુ જવું કોઈ આઈડિયા જ નથી. જય ઢુસકા બાપજી. આટલાથી પાછો વળ્યો છું, કારણ કે આટલો રસ્તો ખબર નથી પડતી કે બાજુ જવું કે બાજુ ના જવું. નેટવર્ક એ આવતો નથી અહીં તો, મોબાઈલ એક ડબલું થઈને ઊભું રહે છે. ક્યાં જવું કઈ ખબર પડતી નથી. એક આ પગદંડી છે, ક્યાં જાય છે જોઈ લઈએ. કઈ ખબર પડતી નહીં કે બાજુ જવાનું છે. ડરે લાગે છે થોડી થોડી અને મજા આવે છે એ બાદ જવું, કારણ કે જંગલ છે. હવે અહીં કઈ દેખાતું જ નહીં. જય dhushkavir મહારાજ. બાપાના દર્શન કરવાની બહુ આશા હતી, મળી જાય મંદિર તો સારું છે, તો દર્શન થઈ જાય. કોઈ રસ્તો નહીં દેખાતો મંદિરે જવા માટે, ક્યાં જવું એ ખબર પડતી નહીં. અહીં પણ રસ્તો પૂરો થઈ ગયો, તમે જોઈ શકો છો. અહીં રસ્તો પૂરો થઈ ગયો. પગદંડી છે પણ એ ખાલી એટલા સુધી જ કર્યા છે ઉપર ચાહે જોઈ લઈએ આપણે ઉપર જઈને કેટલે જાય છે.
પગદંડી કેટલા જાય છે કોઈ આઈડિયા નથી. રસ્તો મળી ગયો છે હવે, કારણ કે રસ્તો ભૂલી ગયો હતો. પાણી પીવા ગયો એટલે રસ્તો ભૂલી ગયો હતો, પણ હવે રસ્તો મળી ગયો છે. થોડું ઉપર ચડવું પડ્યું મારે. આ આ દેખાય તમને? અહીંથી ચડીને ઉપર આવ્યો તો રસ્તો મળી ગયો મને, કારણ કે પાણી પીવા ગયો ને એ થોડો નદીનો પાટ હતો ત્યાં વળી ગયો. અરે યાર, બહુ ઊંચું, તમે જોઈ શકો છો, કોઈ નથી આટલામાં. અને dhushkavir મહારાજના દર્શન કરવા ને ઇતિહાસ લેવા આવ્યો છું. બસ મિત્રો, લાગ્યા રહેજો. હવે દર્શન કરાવું તમને dhushkavir બાપાના. સામે દેખાય છે મંદિર, એ મંદિર dhushkavir મહારાજનું. મિત્રો, ઘણો થોડો થાક લાગ્યો, પણ બાપાનું મંદિર દેખ્યા પછી આનંદ આવી ગયો. એ મંદિર છે, દેખાય છે ને તમને? હા, તમે hadol આવો તો અવશ્ય બાપાના મંદિરે દર્શન કરવા આવજો. આવી ગયો છું નજીક, મંદિરના નજીક. બહુ એટલે બહુ એક મંદિર ત્યાં પણ છે વીર બાપાનું, એ પણ તમને બતાવીશ. પેલું અહીં બતાવી દઉં તમને. જો મિત્રો, સરસ લોકેશન છે, પણ મહેરબાની કરીને આવો તો પાણી લઈને આવજો, કારણ કે મને ખુદને એમ થયું કે પાણી લઈને આવ્યો તો સારું હતું. હવે મહારાજનું મંદિર છે. ઓ બાપરે, કોટા. જય મારા બાપ, મારા ભગવાન. હે પેલું મંદિર એક હતું વીર બાપાનું જ છે, પણ તુષ્કા બાપજીનું મંદિર ઓરિજિનલ. હવે આવી ગયો છું હું, તમને બતાવું છું કે આ વાત હે બાપાના મંદિરે કેટલું સરસ. તમને થાક લાગશે આવતા, પણ અહીં આવીને તમને આનંદ આવી જશે. જોઈ લો મિત્રો, આ ટુસકા બાપજીનું મંદિર. જય વીર બાપા, આદેશ મહારાજની જય.
આ dhushkavir મહારાજનું મંદિર મિત્રો તમે જોઈ શકો છો. હું થાક પણ લાગ્યો, પણ અહીં આવીને મારો થાક ઉતરી ગયો. ખરેખર મજા આવી ગઈ. અને તમે ચોક્કસ hadol ગામે આવો તો મિત્રો અહીં ટુસકા બાપજીના દર્શન કરવા અવશ્ય આવજો અને પાણીની બોટલ સાથે લેતા આવજો, કારણ કે પાણી પીતા ફાવે તમને. મેં તો પેલા ઝરણાનું પાણી પીધું એટલે તમને પાણી પીતા ફાવે. જો આ બાપાના ત્યો ઘોડા, હવે આ ઘોડા માટીના ઘોડા, કેટલા બધા ઘોડા છે જો જોઈ લો આ ઘોડા, આ બાપાનું મંદિર. અને મિત્રો હું પણ દાદાના કગરીશ કે દાદા તમારો ઇતિહાસ અમને મળે તો તમારું મૂવી બનાવીએ અમે. ઇતિહાસની વાતો ચેનલની અંદર એક સરસ મૂવી બનાવીએ, લોકો સુધી પહોંચાડીએ કે આપણે ટુસકા બાપજીનો ઇતિહાસ આ હતો. પછી બાપાની ઈચ્છા, કારણ કે એમને કરાવવું હશે તો જ આપણો ઇતિહાસ મળશે, બાકી તો કોઈ મળવાનું નહીં મિત્રો. તો મિત્રો હું દર્શન કરી લઉં. આ દાદાનું મંદિર છે dhushkavir બાપાનું. અને નીચે ગામ લોકોથી એવું પણ સાંભળ્યું છે કે હજી એક મંદિર ત્યાં છે ટોચ ઉપર, પણ એટલા બધા હું નહીં જઈ શકું, અને કારણ કે બહુ ઊંચું છે, જઈ શકવાની હાલત નથી. પાણી જુઓ ઉપર આ કૂવો છે, પછી એક આ કૂવો છે પાણીનો, અને ઉપર બહુ ઊંચું હોય, કારણ કે ટોચ તો બહુ ઊંચી જ દેખાય છે મને, એટલે ત્યાં જતા તો બહુ વાર લાગે. બસ દાદાના દર્શન અહીંથી થયા, ઘણું થઈ ગયું. દાદા બધો હાજા તાજા રાખજો. અને દાદા જે પણ આ લોકો વિડીયો જોવે છે એ બધાને આશીર્વાદ આપજો, બધા હાજા તાજા રહો દાદા. અને મિત્રો હું તો કહું છું અવશ્ય એક વખત દાદાના દર્શન કરવા આવજો, મજા આવી જશે તમને. તમને એમ થશે કે ખરેખર સારી જગ્યા મેં અહીં બોકડા છે બેસવા માટે, અહીં આ બહુ મસ્ત બોકડો છે, આ પણ બેસવા માટે જો બોકડા મેલેલા છે. સરસ તો વાત એ છે કે મારો દાદો, મારો વીર, મારો બાપ, મારો ભગવાન અહીં છે, એટલે અવશ્ય તમે આવજો. દાદા હું જાઉં, જય બાપા મહારાજની જય હો. ખરેખર મજા આવી ગઈ, મને આજે આનંદ આવ્યો. થાક લાગ્યો થોડો, એકલો હતો એટલે બીક પણ લાગી મને ઉપર આવતા, પણ દાદા હતા એટલે મનમાં એમ થતું હતું કે ભાઈ દાદા બેઠા છે આપણા ઉપર તો શું બીવાનું જતું, એટલે આવી ગયો ઉપર, દર્શન કર્યા. હવે નીચે જઈ રહ્યો છું. નીચે જતા તો મને લાગતું નહીં વાર થાય, કારણ કે ઉતરવાનો રસ્તો છે. હળંગ જુઓ આ રીતના, એટલે પોકી જઈશ. હલો મિત્રો, લાગ્યા રહેજો, તમને બતાવીશ. હજી ધીમે ધીમે નીચે ઉતરી રહ્યો છું અને આજ તો શરદી પણ જબરજસ્ત થઈ જઈ છે. મિત્રો, આજે હું પહેલી વખત આવ્યો છું અહીં હડોલ ગામમાં. ઘણી વખત આવ્યો, પણ અહીં આ દુષ્કા બાપજીના મંદિરે પહેલી વખત આવ્યો છું. મિત્રો, મારાથી કંઈ બોલવામાં કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, કારણ કે આ તો બાપાનું કામ છે. આ જુઓ લોકેશન, એલો રસ્તો દેખાય ને, ત્યાં મારે જવાનું છે અંદર ઉતરીને. આવા ખાડા એક અને બે, હા બે ખાડા આવી પછી મંદિર આવે છે. એટલે આવો તો યાદ રાખજો, પેલો આવું ખાડો આવશે, પાણી આવશે ઝરણાનું, પછી સાઈડમાં એક બીજો રસ્તો, ત્યાં જઈને એક બીજો ખાડો આવશે, પછી મંદિર આવશે બાપાનું. આવજો અને દર્શન જરૂર કરજો, ખરેખર મજા આવે એવું છે. પાણી લેતા આવજો પણ, કારણ કે પાણી વગર કઈ નહીં. મિત્રો, ઝરણો પડી રહ્યા છે, પાણી પીવાની મજા આવે, ચોખ્ખું પાણી. જતાય પીધું તો ને આવતાય પીધું પાણી. મારે મજા આવી જાય. આ ડુંગર ઉપરથી પાણી આવે છે પીવા માટે, બિલકુલ એકદમ ચોખ્ખું શુદ્ધ ઉપરથી આવે છે. મેં પણ અહીં જતા ને આવતા પાણી પીધું, તમે પણ પીજો અવશ્ય. હું આવી ગયો છું મારા બાઈક નજીક, અને આમ તો રસ્તો સેટ મંદિર સુધી જાય છે, પણ ચોમાસાના કારણે આ રીતના રસ્તો થઈ ગયો છે, એટલે બાઇક લઈને જવાનું કોઈ સાહસ ના કરતા મિત્રો, કારણ કે બહુ ભયાનક રસ્તો. આગળ બીજું કંઈ નહીં, બાઇક સ્લીપ ખાઈ સ્લીપ ખાઈ જાય, તમને વાગી બે. એટલે મિત્રો ચાલતા જ જવાનું, બાઇક તમારે આટલા મેકી દેવાનું, કારણ કે એ આટલા સુધી બાઇક આવે. આ મારું બાઇક પડ્યું તો આટલા સુધી આવવાનું, અહીં મેલી અને બાપાના દર્શન કરવા ચાલતા જવાનું, કારણ કે ચાલતા જશો તમને મજા આવશે અને મને પણ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. અને આ હડોલ ગામ દેખાય છે નીચે, એ હડોલ ગામ, સોરી એવું બધું હા દેખાતું નહીં કારણ કે ઝાડ આવે છે વચ્ચે. હા, એ નીચે હડોલ ગામ છે. તો અવશ્ય એક વખત આવજો. અને મિત્રો, હું એવું ચાલ્યો છું ને, તમને બતાવું, તમે એના ઉપરથી અંદાજ લગાવજો કે કેવું ચાલ્યો છું. આ જુઓ, ચાલવામાં આજે મારો મોજો ડેમેજ થઈ ગયો. આજે રિયલમાં મોજો ડેમેજ થઈ ગયો ચાલવામાં, કારણ કે રસ્તો એવો હતો એટલે.
તો મિત્રો, અવશ્ય ઢુસકા બાપજીના દર્શન કરવા તમે આવજો, મજા આવી જશે. લોકેશન સરસ છે અને પહેલાં તો બાપાના દર્શન થાય એ જ મહત્વનું છે, કારણ કે અહીંયા બાપાના પરચા બહુ છે, બહુ એટલે અતિશય પરચા છે. મેં ગામ લોકોને થોડી થોડી ચર્ચા કરી, બહુ પરચા બાપાના છે. અને મેં ટૂંક સમયમાં જો દાદાની ઈચ્છા હશે તો એક ગુજરાતી મૂવી બનાવી બનવા બનાવવા જઈ રહ્યા છીએ. એના માટે ઇતિહાસ માટે આવ્યો હતો. તો આજે ઇતિહાસ તો મને ના મળ્યો, કારણ કે થોડા વડીલો બહાર ગયેલા હતા, રણુજા ગયેલા હતા. નેક્સ્ટ બીજી વખત આવીશ એટલે મને ઇતિહાસ મળશે અને સરસ મૂવી પણ બનાવશું. મિત્રો, તમારે બધાને સપોર્ટ આપવાનો છે. ગાય આવી, ગામ નીચે આવવાથી એટલે ગાય આવી. ચલો મિત્રો, નીકળીએ હવે. હવે બાઇક લઈને ઉપરથી ઉતરી રહ્યો છું, ચાલુ બાઇક ઉપર છું, ઉપરથી ઉતરી રહ્યો છું. જોઈ લો, રસ્તા આવા છે. બાઇક ચલાવવાનું તમારે અહીંયા આવો તો, કારણ કે રસ્તા બહુ ભયાનક છે. હવે મોબાઈલ થોડી વાર ખિસ્સામાં મેળવો પડશે, કારણ કે આ રસ્તો જોઈને મને થોડો ડર લાગે છે. હાઈવે ઉપર આવશો એટલે એક હાઈવેના બાજુમાં એક આવું નેડિયું પડે છે. નેડિયું આ બાજુમાં નેડિયું પડે છે, એ નેડિયા થઈને મંદિરે જવાનો રસ્તો છે અને આ હાઈવે છે. હલો મિત્રો, નીચે આવી ગયો હું. પેલો સામે ડુંગરો દેખાય છે ને, ત્યાં જઈને આયા આપણે. અને મિત્રો, આ hadol ગામ રસ્તો જાય છે, આ બાજુ જાય ચાડા. આ હાઈવે ઉપર આવી ગયો છું હું. અને મિત્રો, આવો તો hadol અવશ્ય વીરદાદાના મંદિરે દર્શન કરજો. ઉપર બાઈક અડધો સુધી જશે અને પછી ચાલતા જજો. એવો થોડો ખરા ચોમાસાના કારણે રસ્તો થોડો બગડેલો છે એ માટે. અને hadol ગામ ઠાકોર સાહેબનું ગામ છે. ઠાકોર સાહેબનો સ્વભાવ બહુ મસ્ત છે, એ પણ ભગવાનના માણસ છે, વીર મહારાજને બહુ માને છે. તો અવશ્ય તમે દર્શન કરવા વીર મહારાજે જજો. મિત્રો, ચલો હવે હું ઘરે પહોંચું.